નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે જોઈ લઈએ તો ગરમીથી રાહત પણ માવઠાનું સંકટ વધ્યું. એટલે કે મિત્રો, આજનું ગુજરાતનું હવામાન જાણી લઈએ તો ગરમીથી હવે ગુજરાતીઓને રાહત મળવાની છે, પરંતુ માવઠાનું સંકટ વધી રહ્યું છે. કમોસમી વરસાદ ભૂક્કા કાઢી શકે. દસ એપ્રિલ બાદ મિત્રો રાજ્યના ઘણા બધા ભાગોની અંદર તાપમાનમાં ઘટાડો અને વંટોળી પવન ફૂંકાવાની શક્યતા છે. ત્યારે મિત્રો તમને હીટવેવથી રાહત મળશે, એટલે કે દસથી સોળ એપ્રિલ સુધીના સમયગાળા દરમિયાન મિત્રો તમને તડકાથી અથવા તો ગરમીથી આંશિક રીતે રાહત મળવાની છે, કારણ કે તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. એટલે કે મિત્રો તડકો જે છે તે ઓછો પડવાનો છે અને તમને થોડી ઘણી ઠંડકનો અહેસાસ થવાનો છે આ પાંચથી છ દિવસની અંદર. પરંતુ બીજી તરફ માવઠાનું સંકટ વધી રહ્યું છે, કારણ કે ખાસ કરીને અગાઉ પણ એવી આગાહી કરવામાં આવી હતી કે દસથી પંદર તારીખની વચ્ચે અરબ સાગર અને બંગાળની ખાડીમાં બનેલા સર્ક્યુલેશનને કારણે ગુજરાત અથવા તો ભારત દેશના અનેકો રાજ્યોની અંદર કમોસમી માવઠાઓ અથવા છૂટા છવાયા વરસાદો જોવા મળી શકે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લે તો યુવાઓ માટે નવી યોજના, સરકાર આપશે આઠ હજાર રૂપિયાની સહાય. મિત્રો ભારત સરકારે યુવાઓને રોજગાર આપવા માટે સક્ષમ બનાવવા માટે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજનાની શરૂઆત કરી છે. હવે મિત્રો આ યોજના દ્વારા સરકાર દ્વારા યુવાઓને રોજગારી પૂરી પાડવા માટે તાલીમ આપવામાં આવે છે. સરકારી મિત્રો આ યોજના દ્વારા જે છે તે ચાલીસ જેટલા ક્ષેત્રોમાં તાલીમ આપવામાં આવશે, એટલે કે માત્ર એક બે સેક્ટર નહીં પરંતુ ચાલીસ જેટલા જુદા જુદા ક્ષેત્રોની અંદર જુદા જુદા કાર્યોની અંદર યુવાઓને તાલીમ આપવામાં આવશે. અને એટલું જ નહીં, આ તાલીમ પૂર્ણ થાય ત્યારબાદ યુવાઓને કૌશલ્ય પ્રમાણપત્ર પણ આપવામાં આવશે અને આનાથી મિત્રો યુવાઓને રોજગાર મળશે. આ ઉપરાંત મિત્રો તાલીમ દરમિયાન તેમને દર મહિને આઠ હજાર રૂપિયાનું સ્ટાઇપન્ડ પણ મળશે. એટલે કે મિત્રો યુવાઓ જે છે તેમને સરકાર જે છે તે ખાસ કરીને જ્યારે તાલીમ આપશે, આ યોજના અંતર્ગત કામ શીખવાડશે, ત્યારે મિત્રો એવું નહીં કે મફતમાં શીખવાડશે, દર મહિને આઠ હજાર રૂપિયાનું પેન્શન સ્ટાઇપન્ડ પણ મળશે. અને મિત્રો ખાસ કરીને સરકાર પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના ચાર પોઈન્ટ ઝીરો શરૂ થવા જઈ રહી છે. તો જો મિત્રો તમારી પાસે પણ રોજગાર ના હોય તો તમે પણ આ યોજનામાં લાભ લઈ શકો. એમાં તમને મિત્રો ચાલીસ જેટલા જુદા જુદા કામો છે, તેમાંથી કોઈ પણ કામ તમે શીખી શકો, તમને તાલીમ આપવામાં આવશે અને જ્યાં સુધી શીખશો ત્યાં સુધી આઠ હજાર રૂપિયાનું સ્ટાઇપન્ડ પણ મળશે અને ત્યારબાદ પ્રમાણપત્ર પણ મળશે, જેનાથી તમે રોજગાર શોધી શકશો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો આજે મોટો વિરોધ ગેસ સિલિન્ડરને લઈને મિત્રો લગાતાર વિરોધ પ્રદર્શન, મોટો વિરોધ જોવા મળ્યો. ગેસના મિત્રો ભાવ વધારા સામે લોકોમાં રોષ છે. ત્યારે મિત્રો આજરોજ રાજકોટમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો હતો. મિત્રો તમે જાણો છો કે જે છે તે છેલ્લા બે ત્રણ દિવસથી જે છે તે લગાતાર ભાવ વધારો અનેકો વસ્તુમાં જોવા મળ્યો, જેમાં પેટ્રોલ ડીઝલની એક્સાઇઝ ડ્યુટીમાં બે રૂપિયાનો વધારો થયો, ગેસ સિલિન્ડરની અંદર પચાસ રૂપિયાનો મોટો ધડાકો જોવા મળ્યો. તેની વચ્ચે આ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા જે છે તે રાજકોટમાં ભારે વિરોધ કરવામાં આવ્યો. ગેસના બાટલાના પોસ્ટરો સાથે મિત્રો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ભાજપ સરકાર વિરુદ્ધ જે છે તે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. ગેસનો ભાવ વધારો પરત ખેંચવાના બેનરો પણ મિત્રો લગાવવામાં આવ્યા અને એવી માંગ કરી કે કેન્દ્ર સરકાર જે પચાસ રૂપિયાનો ગેસ સિલિન્ડરમાં ભાવ વધારો કર્યો છે તે ભાવ વધારો પાછો ખેંચે અને પહેલા જે ભાવ હતા તે લાગુ કરે તેવી માંગણીઓ પણ કરવામાં આવી. મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી લોકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે સરકારે પચાસ રૂપિયાનો ભાવ વધારો કરતા લોકોમાં મિત્રો ગુસ્સાનો માહોલ છે. મિત્રો, તમારું શું કહેવું છે? ગેસ સિલિન્ડરમાં જે પચાસ રૂપિયા વધારી દીધા તે પાછા ખેંચવા જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લો તો રાહતભર્યા સમાચાર આવી રહ્યા છે. દરેકે દરેક વસ્તુઓના ભાવ વધી રહ્યા છે. તેમાં એક રાહતભર્યા સમાચાર એ કે તેલના ભાવની અંદર મોટો ઘટાડો જોવા મળ્યો. મિત્રો, તમને જણાવી દઉં તો છેલ્લા પાંચથી છ દિવસથી પેટ્રોલ એક્સાઇઝ ડ્યુટીમાં વધારો થયો, ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો થયો, પરંતુ એક રાહતભર્યા સમાચાર કે તેલની અંદર ભાવ ઘટાડો થયો છે. તો એવા લોકો કે જે મિત્રો બારે બાર મહિનાનું સિઝનનું તેલ ભરતા હોય છે તેવા લોકો માટે આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી એટલે કે તક છે, અત્યારે તેલ ભરી શકો. આગામી દિવસોમાં મિત્રો ખાદ્ય તેલના ભાવમાં સારો એવો ઘટાડો થશે, કારણ કે સિંગ તેલમાં પચાસ રૂપિયા તેમજ કપાસિયા તેલમાં ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. આ સિવાય મિત્રો સિંગ તેલના પંદર કિલોગ્રામનો જે તેલનો ડબ્બો આવે છે તે ડબ્બા દીઠ બે હજાર ચારસો ને નેવું રૂપિયા મિત્રો ભાવ થયો છે, એટલે કે ચોવીસો નેવું રૂપિયાની અંદર સિંગ તેલનો ડબ્બો મળશે. કપાસિયા તેલના પંદર કિલોના ડબ્બાનો ભાવ બાવીસો ને વીસ રૂપિયા થયો છે. તો મિત્રો અત્યારે જે છે તે પચાસથી ચાલીસ રૂપિયાનો ઘટાડો ડબ્બા દીઠ થયો છે. તો મિત્રો જો તમે વર્ષનું તેલ ભરો છો તો અત્યારે ભરી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લે તો પાંચસો રૂપિયાની નકલી નોટોથી થઈ જજો સાવધાન. જો મિત્રો તમે પણ અત્યારે એટીએમમાંથી પૈસા ઉપાડશો અથવા તો માર્કેટની અંદર જ્યારે કોઈ પણ વસ્તુઓ ખરીદવા જાવશો ત્યારે પાંચસો રૂપિયાની આ પ્રકારની નોટથી સાવધાન રહેજો. અત્યારે મિત્રો માર્કેટમાં નકલી નોટોના જે છે તે કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે તમને જણાવી દઈએ તો સો રૂપિયા, બસો રૂપિયા અને પાંચસો રૂપિયાની નોટો જે છે તે આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવી છે, પરંતુ નકલી નોટ બનાવનારાઓ કેટલીક વાર સરકારી અને ખાનગી બેંકોને છેતરે છે. એટીએમમાં મિત્રો નકલી નોટો જે છે તે નાખી દેતા હોય છે. આવું થવા ઉપર મિત્રો તમે જ્યારે એટીએમમાંથી પૈસા ઉપાડો છો ત્યારે મિત્રો ઘણી વખત પાંચસો રૂપિયાની નકલી નોટો પણ આવી શકે. તો જો મિત્રો તમે પણ આવી નકલી નોટો મળે છે તો ખાસ સાવધાન રહેજો, કારણ કે ઘણી વખત બેંક જે છે તે નોટો સ્વીકારવાનો ઇનકાર કરી શકે, જેના કારણે સમસ્યા પણ ઊભી થઈ શકે. તો મિત્રો નોટોને તમારે ખાસ ચકાસી લેવી કે નકલી છે કે ઓરિજિનલ. તેની સાથે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને તમારે સાવધાની રાખવી, કારણ કે ત્યારબાદ બેંકો જે છે તે ઘણી વખત નોટ પાછી લેવાનો ઇનકાર પણ કરતી હોય છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો અમિત શાહનું મોટું નિવેદન. મિત્રો અમેરિકા દ્વારા ચાઇના સહિતના ઘણા બધા દેશો ઉપર જે ટેરિફો લાદવામાં આવ્યા તે પગલા ઉપર ભારતની મિત્રો શું અસર પડશે તેને લઈને અમિત શાહે મોટું નિવેદન આપ્યું. મિત્રો તમને જણાવી દઈએ કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જે ટેરિફો લાદ્યા ત્યારબાદ દરેકે દરેક દેશની સ્ટોક માર્કેટ, શેર માર્કેટમાં મોટો ધડાકો જોવા મળ્યો. તેને લઈને મોંઘવારી પણ વધી, પરંતુ ભારતને શું નુકસાન થશે કે નહીં તેના ઉપર અમિત શાહે મોટું નિવેદન આપ્યું. ખાસ કરીને જણાવ્યું કે દબાણ જરૂર સર્જાયું છે પણ ગભરાવાની જરૂર નથી તેવું અમિત શાહે જણાવ્યું. સાથે જ મિત્રો અમિત શાહે એવું પણ જણાવ્યું કે ભારતમાં થયેલા રાઇઝિંગ ઇન્ડિયન સમિટ દરમિયાન મિત્રો એમણે એવું પણ જણાવ્યું કે ભારતની મજબૂત અર્થવ્યવસ્થાએ સારી રીતે સામનો કરી લીધો છે અને કરવાની ક્ષમતા પણ ધરાવે છે. ભારતની આર્થિક સ્થિતિ જે છે તે ખાસ કરીને અત્યારે ખૂબ સારી છે અને ભારતનું આર્થિક વ્યવસ્થાપન જે છે તે પણ મિત્રો આ સ્થિતિનો સામનો કરવા માટે ખૂબ જ તૈયાર છે. એટલે લોકોએ ગભરાવાની જરૂર નથી, દબાણ જરૂર સર્જાયું છે પરંતુ ગભરાવું જોઈએ નહીં તેવું પણ મિત્રો અમિત શાહે જણાવ્યું આ ટેરિફ ઉપર અને ખાસ કરીને જે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે ટેરિફો લાદવામાં આવ્યા, ટેક્સો લાદવામાં આવ્યા તેની ઉપર. તો ત્યારબાદ જોઈ લઈએ તો ગુજરાતના ખેડૂતોને મોટી રાહત, મોટા ખુશખબર ભર્યા સમાચાર આવી રહ્યા છે. મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો રાજ્યના ખેડૂતો માટે ખરીફ પાકોનું વાવેતર અને ઉત્પાદન વધારી શકે તેવા મોટા ખેડૂતકારી નિર્ણયો લેવાયા. પહેલી વખત મિત્રો ખેડૂતોની જીત થઈ છે, ખેડૂતકારી નિર્ણયો લેવાયા છે. કારણ કે મિત્રો તમને જણાવી દીધું અત્યારે ઉનાળાની ઋતુની અંદર ખેડૂતો જે છે તે જનરલી ખરીફ પાકો લેતા હોય છે. તો અત્યારે મિત્રો જેટલા પણ લોકો કે જેમને અત્યારે પાક લેવા છે તો તેવા લોકો માટે નર્મદા કમાન્ડ વિસ્તારમાં સિંચાઈ માટે જરૂરિયાત મુજબનું દરેકે દરેક ખેડૂતોને પાણી આપવામાં આવશે અને એ પણ એક મહિનો વહેલું પાણી આપવામાં આવશે. દર વર્ષે મિત્રો જે છે તે પાણી આપવામાં આવે છે, તેનાથી આ વખતે એક મહિનો વહેલું પાણી મળી જશે. તેનાથી તેર લાખ જેટલા ખેડૂતોને સિંચાઈનો ફાયદો મળશે. તો ખેડૂતોને હવે પાણી મળી જશે. ખેડૂતોએ ઉનાળાની અંદર પણ ખરીફ પાકો લેવા હોય, પાકની વાવણી કરવી હોય તો કરી શકે. ખેતર જે છે તે માત્ર ને માત્ર મિત્રો તમે કોઈ પણ પાક લઈ શકો. ચાલુ વર્ષે મિત્રો નર્મદા કમાન્ડના વિસ્તારમાં પંદર જૂનને બદલે હવે પંદરમી મેથી જે છે તે પાણી તમને મળવાની શરૂઆત થઈ જશે. તો દરેકે દરેક ખેડૂતો જે છે તે ખાસ કરીને ખરીફ પાકને લઈને વાવેતર કરી શકે. પંદરમી મેથી જે છે તે નર્મદાનું પાણી મળવાની શરૂઆત થઈ જશે. તો ત્યારબાદના સમાચાર જોઈ લઈએ તો મિત્રો ભારતના દરેક નાગરિકને મળી શકે દર મહિને પાંચ હજાર રૂપિયાની સહાય. મિત્રો જો તમે પણ ખાસ કરીને સાઠ વર્ષની ઉંમર બાદ એટલે કે નિવૃત્તિ પછી ઘરે બેઠા પાંચ હજાર રૂપિયા મેળવવા માંગો છો તો તેના માટે મિત્રો આ યોજનાની અંદર ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, તમે લાભ લઈ શકો. મિત્રો ખાસ કરીને આ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના અને આ યોજનામાં દર મહિને મિત્રો તમારે જે છે તે બસોથી લઈને સો રૂપિયાનું જે છે તે રોકાણ કરવાનું રહેશે. એટલે મિત્રો અત્યારથી તમારે આ યોજનાની અંદર દર મહિને બસો બસો રૂપિયાનું પ્રીમિયમ ભરવાનું રહેશે, રોકાણ કરવાનું રહેશે. જ્યારે મિત્રો તમે સાઠ વર્ષના થશો ત્યારબાદ તમને દર મહિને પાંચ હજાર રૂપિયા ઘરે બેઠા સરકાર આપશે. તમે કોઈ પણ કામ તમારે નહીં કરવું પડે. નિવૃત્તિમાં મિત્રો લોકોને જે છે તે ખાસ કરીને પૈસાની જરૂર હોય છે તો એના માટે અટલ પેન્શન યોજના સરકારની કામ કરે છે, જેમાં તમે અત્યારે માત્ર ને માત્ર દર મહિને સો સો રૂપિયા, બસો બસો રૂપિયા ભરી શકો, પ્રીમિયમ ભરી શકો અને સાઠ વર્ષના તમે થશો ત્યારબાદ તમને ઘરે બેઠા પાંચ હજાર રૂપિયા દર મહિને આપવામાં આવશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો બેંકે આપી મોટી ચેતવણી. મિત્રો, તમને જણાવી દઈએ તો એસબીઆઈ બેંકે તેના ગ્રાહકોને મોટી ચેતવણી આપી છે. મિત્રો, તમને જણાવી દઈએ તો ખાસ કરીને તમારું ભારતની અંદર કોઈ પણ બેંકમાં ખાતું હોય એસબીઆઈ સિવાય પણ, તો પણ આ સમાચાર, આ મેસેજ તમારે સાંભળવો ખાસ જરૂરી, નહીતર તમારા બેંકમાંથી પૈસા લૂંટાઈ શકે. મિત્રો, એસબીઆઈ આ મેસેજમાં લખ્યું છે કે પ્રિય એસબીઆઈના ગ્રાહકો, અત્યારે સાયબર છેતરપિંડી કરનારાઓ, છેતરપિંડી સર્જનારાઓ ફોનના માધ્યમથી બેંકોની અંદર પડેલા પૈસા લૂંટી રહ્યા છે. એટલે કે અત્યારે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે, ઓનલાઈન છેતરપિંડી થઈ રહી છે. પહેલાં મિત્રો તમે જ્યારે રોડ ઉપર, રસ્તા પર જતા હતા ત્યારે તમારી પાસેથી પૈસા લૂંટી લેવામાં આવતા હતા. હવે ચોર એટલી હદે ચાલાક બની ગયા છે કે ઓનલાઈન ફ્રોડ કરી રહ્યા છે, સાયબર ફ્રોડ કરી રહ્યા છે, તો તેનાથી બચીને રહેવું. એસબીઆઈના મેસેજમાં પણ મિત્રો તેમણે લખ્યું કે ફોન કરીને એસબીઆઈ રિવોર્ડ પોઈન્ટ સ્કીમ કરવા માટે એસએમએસ મોકલી રહ્યા છે. આ એક કૌભાંડ છે. આવા એસએમએસનો જવાબ ના આપવો, એટલે કે તમને લાલચ ભર્યા જો મેસેજ મોકલવામાં આવે તો મિત્રો આવા મેસેજના ઓલામાં તમારે પડવાનું નથી, લાલચમાં પડવાનું નથી, નહીંતર બેંકમાં પડેલા તમારા પૈસા લૂંટાઈ શકે. તો મિત્રો બેંક સંબંધિત અત્યારે કોઈ પણ મેસેજ આવે તો રૂબરૂ બેંક પર જઈને એકવાર ચકાસ કરી લેવી. કોઈ પણ ફાલતુના મેસેજ અથવા તો ફોનનો જવાબ આપવો નહીં, નહીંતર બેંકમાં પડેલી રાશિ જે છે તેનું જોખમ વધી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો સિમ કાર્ડને લઈને મોટા સમાચાર. સિમ કાર્ડ ધારકો ધ્યાન આપે. જો મિત્રો તમે પણ મોબાઈલ ફોનની અંદર સિમ કાર્ડ વાપરો છો તો સિમ કાર્ડને લઈને ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે. દેશમાં એકસો ને વીસ કરોડ મોબાઈલ યુઝર્સો જે છે તે જૂના સિમ કાર્ડના નિષ્ક્રિય થઈ શકે, એટલે કે તમારા જૂના જે સિમ કાર્ડ છે તે નિષ્ક્રિય થઈ શકે, કારણ કે ગૃહ મંત્રાલય હેઠળ કામ કરતી એજન્સી એનસીએસસી દ્વારા કરવામાં આવેલી તપાસમાં જૂના સિમ કાર્ડને બદલવાની વાત કરવામાં આવી છે. રિપોર્ટ અનુસાર મિત્રો જેટલા પણ જૂના સિમ કાર્ડ છે તે ચાઇનાની કંપનીઓ દ્વારા બનાવવામાં આવ્યા છે, જેના કારણે દેશની સુરક્ષા ભંગ થવાનો ભય છે, એટલે કે ડર છે. ત્યારે એનસીએસસીએ ટેલિકોમ કંપનીઓને વપરાશ કરનારાઓના જૂના સિમ કાર્ડ બદલવા કહ્યું છે. એટલે કે મિત્રો જેટલા પણ જૂના સિમ કાર્ડ તમે ફોનમાં વાપરી રહ્યા છો તે ચાઇના દ્વારા બનાવવામાં આવેલા છે અને તેનાથી લીધે ભારત દેશની સુરક્ષામાં ભંગ થવાનો ભય છે, જેનાથી એનસીએસસી જે કંપની છે તેમણે ટેલિકોમ કંપનીઓ એટલે કે વોડાફોન, જીઓ, આઈડિયા જેવી ટેલિકોમ કંપનીઓને વપરાશ કરનારાઓના જૂના સિમ કાર્ડ બદલવા માટે કહ્યું છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લીધો. સ્માર્ટ મીટરને લઈને વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. મિત્રો સ્માર્ટ મીટર નામનું ગલકું જે છે તે હજુ પણ ત્યાંનું ત્યાં પડેલું છે. એટલે કે મિત્રો તમને સચોટ માહિતી આપું તો સ્માર્ટ મીટર અંગે છેલ્લા દોઢ વર્ષથી જે છે તે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા છે, છતાં પણ આ મિત્રો સ્માર્ટ મીટરનું ગલકું હજુ પણ ત્યાં ફસાયેલું જોવા મળ્યું. સુરત શહેરમાં મિત્રો સ્માર્ટ મીટર વીજળી લગાવવા મુદ્દે જે છે તે ભૂતકાળમાં પણ વિરોધ થયો હતો અને આજરોજ પણ વિરોધ પ્રદર્શન થયું. શહેરના જુદા જુદા વિસ્તારોમાં મિત્રો લોકોએ સ્માર્ટ મીટર લગાડવા મુદ્દે આક્રોશ વ્યક્ત કર્યો છે, કારણ કે સ્માર્ટ મીટર સામેનો રોષ હજુ પણ મિત્રો શાંત થયો નથી. મંગળવારે પાલનપુર વિસ્તારોની અંદર મિત્રો એક સોસાયટીમાં મંજૂરી લીધા વગર જ સ્માર્ટ મીટર લગાડવામાં આવતા સ્થાનિકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. વીજળી કંપનીના અધિકારીઓ મિત્રો બપોરના સમયે આવીને સ્થાનિકોને ધમકાવીને સ્માર્ટ મીટર લગાડતા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો તમને જણાવ્યું કે સ્માર્ટ મીટરને લઈને જે છે તે લોકોમાં એટલા માટે વિરોધ છે, કારણ કે ઘણા બધા લોકોને એવું માનવું છે કે સ્માર્ટ મીટરની અંદર જે છે તે વધારે બિલ આવતું હોય છે, તેના માટે મિત્રો લોકો જે છે તે સ્માર્ટ મીટરની જગ્યાએ સાદા મીટર જ રાખવા તેવી માંગ કરી રહ્યા છે. મિત્રો, તમારું શું કહેવું છે, સ્માર્ટ મીટર જ રાખવા જોઈએ કે સાદા મીટર જ રાખવા જોઈએ? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. અને મિત્રો, નવા જેટલા પણ હવે વીજળીના મીટરના કનેક્શન લેશે તે દરેકે દરેક લોકોએ ફરજિયાત સ્માર્ટ મીટર મુકાવવા પડશે તેવી પણ જોગવાઈ થઈ છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મોદી રાજમાં ખેડૂતોની આવક વધી. મિત્રો, તમને જણાવી દઈએ તો છેલ્લા દસ વર્ષથી શાસનમાં ભાજપની સરકાર છે, એટલે કે એનડીએની સરકાર છે. ત્યારે મિત્રો મોદીજીની સરકાર અસ્તિત્વમાં આવ્યા બાદ જે છે તે અનેકો યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. મિત્રો, જણાવી દઈએ તો જ્યારથી કેન્દ્રની નેતૃત્વમાં ભાજપની સરકાર ઘડવામાં આવી છે ત્યારથી ખેડૂતો માટે અઢળક યોજના છે. યુવાઓ માટે, મહિલાઓ માટે, વૃદ્ધો માટે, યુવાનો માટે, ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે, શ્રમિકો માટે, દરેકે દરેક લોકો માટે મિત્રો યોજનાઓ અસ્તિત્વમાં મૂકવામાં આવી છે. વિદ્યાર્થીઓ માટે પણ લાખો રૂપિયાની મળનારી યોજનાઓ છે. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો જે આ યોજનાઓ મૂકવામાં આવી છે તેનાથી ખેડૂતોની આવક વધી છે તેવો પણ ડેટા સામે આવ્યો. કારણ કે મિત્રો ખેડૂતો જે છે તે મિત્રો આ યોજનામાં અરજી કરીને ઘરે બેઠા પૈસા મેળવી શકે. જેમ કે પ્રધાનમંત્રી માનધન યોજનામાં ખેડૂતોને ઘરે બેઠા દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવે છે. તેવી જ રીતના યુવાઓને પણ સ્કોલરશીપ મળે છે, મહિલાઓને પણ સહાય મળે છે. તો મિત્રો આનાથી જે છે તે ઘણા બધા લોકોને લાભ પણ થયો છે અને ગુજરાતમાં કેટલાક એવા પણ પરિવારો છે કે જે આ યોજનાઓના દમ ઉપર પણ પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. તો મિત્રો આમાંથી તમે કઈ કઈ યોજનાઓનો લાભ લઈ રહ્યા છો અને આ યોજનાઓ તમને ફાયદાકારક લાગે છે કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લે તો મિત્રો આ યોજના તમારા ભાગ્ય બદલી દેશે, મોદીજીએ કરી મોટી જાહેરાત. મિત્રો પ્રધાનમંત્રી મોદીએ ખાસ કરીને અહીંયા સાત એપ્રિલના રોજ જે છે તે મોદીજી ખાસ કરીને કાર્યક્રમમાં હાજરી આપી હતી અને અહીંયા તેમણે લાભાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાએ ગયા એક દાયકાની અંદર નાણાકીય સહાયનો લાભ ન મળી શકતા લોકોને પણ આગળ વધવાની તક આપી છે. એટલે કે પ્રધાનમંત્રી અહીંયા જે છે તે ખાસ કરીને મુદ્રા યોજનાની વાત કરી રહ્યા છે. અને મિત્રો મોદીજીએ કહ્યું કે મુદ્રા યોજના જે છે તે ખાસ કરીને નસીબ બદલતી, ભાગ્ય બદલતી યોજના છે. સાથે જ મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને આ એક એવી યોજના છે જે અશક્યને પણ શક્ય કરીને બતાવે છે. આ યોજના દ્વારા નાના ઉદ્યોગકારીઓ ધિરાણની સુવિધા મળી રહે છે, જેનાથી તેમના વ્યવસાયોને નવું જોર મળ્યું છે તેવું પણ મોદીજીએ જણાવ્યું. સાથે જ તેમણે એવું પણ જણાવ્યું કે આ યોજનાએ લાખો લોકોના સપનાને હકીકતમાં બદલ્યા છે અને લાખો લોકો પોતાનો ધંધો શરૂ કરીને લખપતિઓ બની ગયા છે અને પોતાની જિંદગી સુધારી ગયા છે. મિત્રો તમને આ યોજના વિશે ના ખબર હોય તો જણાવી દઉં કે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની અંદર સરકાર જે છે તે એવા લોકો કે જે પોતાનો નવો ધંધો શરૂ કરવા માટે છે માંગે છે, વ્યવસાય શરૂ કરવા માંગે છે, તેમને દસ લાખ રૂપિયા સુધીની લોન આપે છે. તો મોદીજીએ અહીંયા એવું જણાવ્યું કે એવા લોકો કે જેમને પોતાનું કંઈક નવું શરૂ કરવું છે તેવા લોકોની જે છે તે ભાગ્ય બદલતી આ પ્રધાનમંત્રી મુદ્રા યોજના છે અને આ યોજનાથી ઘણા લોકોના સપનાઓ હકીકતમાં પણ બદલાયા.
તો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લે તો મિત્રો દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. ખાસ દરેકે દરેક ગુજરાત અને ભારતના લોકો ચેતી જજો. મિત્રો જો તમારી પાસે પણ પાન કાર્ડ છે તો આ સમાચાર જાણવા ખૂબ જ મહત્વપૂર્ણ બનશે, નહીતર દસ હજારનો દંડ ફટકારવામાં આવશે. મિત્રો ભારત સરકારે પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ રૂપે લાગુ કરવા માટે PAN card two point O અભિયાન શરૂ કર્યું હતું. મિત્રો જણાવી દઈએ ખાસ કરીને તેના ઉપર જોર આપવામાં આવ્યું છે, કારણ કે ઓગણીસો એકસઠના ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ જેવા પણ એવા લોકો છે કે જે એક કરતાં વધારે પાન કાર્ડ રાખે છે તેવા લોકોને મિત્રો પાન કાર્ડ એકથી વધારે રાખવાની મંજૂરી નથી. આવા કિસ્સામાં મિત્રો ઘણા બધા લોકો જે છે તે એક પાન કાર્ડ જે ઓરિજિનલ હોય છે તેમની ડુપ્લિકેટ કોપી કઢાવીને રાખતા હોય છે. તો આવા ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો સરેન્ડર કરી દેવા, એટલે કે સરકારને સોંપી દેવા સરકારનું સૂચન છે. સત્તાવાર વેબસાઇટ ઉપર ચેક કરી શકાય છે તમારા નામે કેટલા પાન કાર્ડ છે તે તમને વેબસાઇટ ઉપર પણ જોવા મળશે. અને જો મિત્રો ડુપ્લિકેટ પાન કાર્ડ તમારી પાસે હશે અને તમે ઝડપાશો તો મિત્રો જે છે તે નિયમના ઉલ્લંઘન બદલ ખાસ કરીને બસો બોતેર બી પ્રમાણે દસ હજારનો દંડ તમારે ચૂકવવો પડી શકે. તો જો તમારી પાન પાસે પાન કાર્ડ છે તો એ મિત્રો મેક શ્યોર કરજો કે તમારી પાસે એક જ પાન કાર્ડ હોય, કારણ કે એકથી વધારે જો પાન કાર્ડ નીકળશે, ડુપ્લિકેટ કોપી નીકળશે તો દસ હજારનો ફટકો પડશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો શું ગુજરાતમાં પણ મફત વીજળી આપવામાં આવશે? મિત્રો તમને જણાવી દઈએ કે ભારત દેશની અંદર ઘણા બધા રાજ્યો છે કે જ્યાં મફત વીજળી આપવામાં આવી રહી છે. તેની વચ્ચે શું મિત્રો ગુજરાતમાં પણ મફત વીજળી મળશે કે નહીં તેના વિશે વાત કરીએ તો ભારતમાં મિત્રો ખાસ કરીને ચારથી પાંચ એવા રાજ્યો છે, જેમ કે દિલ્હીમાં મિત્રો જ્યારે આપની સરકાર હતી ત્યારે બસો યુનિટ મફત વીજળી મળતી હતી. ઝારખંડમાં મિત્રો એકસો પચીસ યુનિટ મફત વીજળી મળે છે. રાજસ્થાનમાં પણ પાંચ પાંચ લાખ પરિવારોને ત્રણસો યુનિટ મફત વીજળી મળે છે. હિમાચલ પ્રદેશમાં એકસો પચીસ યુનિટ, તો પંજાબમાં તો ત્રણસો યુનિટ મફત વીજળી મળે છે. તો આમ મિત્રો ઘણા બધા રાજ્યો છે કે જ્યાં મફત વીજળી આપવામાં આવે છે. તો ગુજરાત રાજ્યમાં પણ મફત વીજળી આપવામાં આવી જોઈએ કે નહીં, તમારું મિત્રો શું કહેવું છે કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. કારણ કે વિધાનસભાની જ્યારે બે હજાર બાવીસની ગુજરાતમાં ચૂંટણી હતી ત્યારે મિત્રો આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં મફત વીજળી આપવાની જોગવાઈ કરી હતી. જોકે તેમની સરકાર બની નથી તેટલા માટે ગુજરાતમાં અત્યારે તો મફત વીજળી નથી, પરંતુ શું ભાજપ સરકારે ગુજરાતમાં મફત વીજળી કરવી જોઈએ કે નહીં દરેક લોકોને તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ખાસ કરીને મિત્રો એપ્રિલ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને હવે પાક ધિરાણ લોન જેટલા પણ ખેડૂતોએ લીધી હશે તેની નવા જૂની કરવાનો હવે સમય આવી ગયો છે. કારણ કે ઘણા બધા વિસ્તારોની અંદર મિત્રો ખેડૂતો દ્વારા પાક ધિરાણ ઉપાડવામાં આવે છે. મોટા ભાગના ખેડૂતો આ ધિરાણ ઉપાડે છે. અમુક અમુક જિલ્લાઓ અને ગામડાઓની અંદર તેને મિત્રો મંડળી પણ કહેવામાં આવે છે. તો આ પાક ધિરાણ જે છે તે હવે નવા જૂની કરવાના મહિનાઓ મિત્રો બે ત્રણ મહિનાની અંદર પાક ધિરાણ જે છે તેની નવા જૂની કરવામાં આવશે. તેવામાં મિત્રો ખેડૂતો જે છે તે છેલ્લા બે વર્ષથી એવી માંગ કરી રહ્યા છે કે પાક ધિરાણ લોનની અંદર થોડી ઘણી રાહત આપવામાં આવે. અને આટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે આ પાક ધિરાણ લોન માફીની જે ખેડૂતો માંગ કરી રહ્યા છે તે અંતર્ગત કોઈ પણ પ્રકારની ચર્ચાઓ કરવામાં આવતી નથી. તેનાથી જે પણ ખેડૂતોને એવી આશા હોય કે પાક ધિરાણ લોન માફ કરવામાં આવશે તો મિત્રો તેવું થવાનું નથી, હમણાં તો દેખાતું નથી, તો આ આશામાં રહેવું નહીં. બીજી મિત્રો ખેડૂતોની એ માંગણી હતી કે પાક ધિરાણની અંતર જે છે તે ખાસ કરીને જ્યારે નવા જૂની પૈસા કરવાની થાય છે ત્યારે ખેડૂતો પાસે પૈસા હોતા નથી. ખેડૂતોએ લાખો રૂપિયાની લોન લીધેલી હોય છે અને આ પૈસા દેખાડવા માટે ખેડૂતોએ બહારથી વ્યાજે પૈસા લાવવા પડતા હોય છે. તો આની જગ્યાએ જો સરકાર ઓટો રિન્યુની સુવિધા આપે તો ખેડૂતોને માત્ર વ્યાજ જ દેખાડવાનું થાય છે, રકમ દેખાડવાની થતી નથી. તો તેવી સુવિધા આપવામાં આવે તેવી પણ ખેડૂતોની માંગણી છે. મિત્રો, તમારું આ અંગે શું કહેવું છે? આવી સુવિધા આપવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો પોતાનું ઘર બનાવવા માટે સરકાર આપશે મોટી સહાય. મિત્રો, તમને જણાવી દઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે છે તે સરકાર મકાન બનાવવા માટે પૈસા આપતી હતી, પરંતુ હવે તેમાં મોટો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, પહેલા જે છે તે ખાસ કરીને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સરકાર પોતાનું તમારું મકાન બનાવવા માટે એક લાખ વીસ હજારની ભેટ આપતી હતી. હવે તેને પચાસ હજાર રૂપિયાનો વધારો કરીને એક લાખ સિત્તેર હજાર રૂપિયાની રકમ કરવામાં આવી છે. તો જો તમારે પણ તમારું નવું ઘર બનાવવું હોય તો એક લાખ સિત્તેર હજાર રૂપિયા સુધી રકમ જે છે તે તમે મેળવી શકો. તેના માટે તમારે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નોંધણી કરવાની રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયાની ભેટ. મિત્રો, તમને જણાવી દઈએ તો ગુજરાતના ખેડૂતોને ખેતી કામમાં ખૂબ જ ઉપયોગી થાય તેવા સાધનો મળવા માટે સહાય સરકાર આપતી હોય છે. ખેડૂતો માટે મિત્રો ખાસ કરીને સાધનો લેવા માટે પણ સરકાર સહાય આપે છે, વાહન ખરીદવા માટે પણ સહાય આપે છે. તેની વચ્ચે અત્યારે સનેડો સહાય યોજના અંતર્ગત મિત્રો ગુજરાત સરકાર જે છે તે ખેડૂતોને ખેડૂતોને સનેડો અથવા તો મિની ટ્રેક્ટર ખરીદવા માટે કુલ કિંમતના પચીસ ટકા અથવા પચીસ હજાર રૂપિયા સહાય આપી રહી છે. તો જો મિત્રો તમારે સનેડો અથવા મિની ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે પણ મિત્રો સનેડો સહાય યોજના અંતર્ગત ફોર્મ ભરી શકો, જેમાં પચીસ હજાર રૂપિયાની રાહત સરકાર તરફથી આપવામાં આવે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો જોઈ લઈએ તો ઉનાળુ વેકેશનમાં હવે મોજ, સરકારે જાહેર કરી નવી યોજના. મિત્રો, ઉનાળુ વેકેશનમાં ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે મુસાફરો માટે શરૂ કરી છે મન ફાવે ત્યાં ફરો યોજના. આ યોજનાની અંદર મિત્રો ખાસ કરીને દરેક ગુજરાતીઓ માત્ર ચારસો પચીસ રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયાની ટિકિટ લઈને ચાર દિવસ અને સાત દિવસ સુધી ફરી શકે, ગુજરાતના કોઈ પણ ખૂણે ખૂણે મુસારી મુસાફરી કરી શકે. જેમાં મિત્રો ચારસો પચીસથી લઈને ચૌદસો પચાસ રૂપિયાની લોકલ એક્સપ્રેસ અને એસટી નોન એસી બસની અંદર મિત્રો તમને જે છે તે ખાસ કરીને સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેમાં મિત્રો તમને એસી બસ સુધીની પણ સુવિધાઓ મળી.